મહુવાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો. અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ સર્જાયો છે. મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. કળસાર, ઊંચા કોટડા, દાઠા, પિથલપુર, ગોપનાથ, વેજોદરી, રાણીવાડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઊભા પાક માટે જરૂરી હતો વરસાદ. વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી. વરસાદી માહોલ સર્જાતા ગરમીથી ભારે રાહત મળી છે. મહુવાના તાલુકા મહુવા મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાતા લોકોમાં ખુશીનો માહોલ.